મોઢામાં જઈ માખણની જેમ પીગળી જાય તેવો એકદમ નવો માખણીયો હલવો કરવા માટે અડધો કપ રવો લેશું, અડધો કપ દૂધમાં સરસ રીતે પાંચથી દસ મિનિટ જેવો ટાઈમ હોય ને એ રીતે પલાળી દેવાનો. આ રીતે ફૂલી જવો જોઈએ. હવે બે ચમચી ઘી એડ કરીશું, ડ્રાયફ્રૂટને સારી રીતે રોસ્ટ કરી લેશું. તો આ રીતે ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ જાય ને પછી ફરીથી બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી અને પલાળેલો હલવો એડ કરી દેશું, એટલે મતલબ કે રવો એડ કરી સારી રીતે શેકી લેશું. એકદમ દાણો છૂટો છૂટો થઈ જાય અને બધું ઘી એબ્ઝોર્બ કરી લે ને ત્યાં સુધી શેકવાનો છે. તો અહીંયા તમે કલર ચેન્જ ન થવા દો ને તો પણ ચાલે, આ રીતે છૂટો છૂટો પડી જવો જોઈએ. હવે બીજી પેન લેશું, એમાં અડધો કપ ખાંડ એડ કરીશું અને ખાંડને કેરેમલાઇઝ કરીશું. ખાંડનો કલર આ રીતે ચેન્જ થવા લાગે ને એટલે મિક્સ કરતા જશું. તમને જેટલો ડાર્ક કલર જોઈએ ને એ રીતે કરવાનો. હવે અડધો કપ દૂધ એડ કરીશું ને આ રીતે મિક્સર તૈયાર કરી તૈયાર કરેલા હલવાવાળા મિક્સર સાથે મિક્સ કરી દેશું અને સતત ચલાવતા રહેશું એટલે આ રીતે જે ઘી છે ને છૂટું પડી જશે અને હલવો તૈયાર થઈ જશે. પછી એમાં તૈયાર કરેલા ડ્રાયફ્રૂટને મિક્સ કરી અને આ ગરમા ગરમ માખણીયા હલવાને સર્વ કરીશું. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે.